ઉના અને ગીર ગઢડા તાલુકાના 9 ગામો સરપંચ વિહોણા બનતા ગ્રામજનોને વિકાસ સરખો મળી રહ્યો નથી. 9 ગામમાં વહીવટદારોના શાસન છે, જ્યારે વહીવટદારો પાસે એકથી વધારે ગામ હોવાથી વહીવટદારો ગામોના વિકાસના કામ પર ધ્યાન નથી આપતા. ગામ લોકોના આક્ષેપ છે કે સરપંચ વિકાસના કામો આગળ ધપાવે છે, પરંતુ સરપંચ ન હોવાને લઈને વિકાસના કામો થતા નથી અને ભોગવવાનો વારો અમને આવે છે. જ્યારે તાલુકાના ટીડીઓને આ બાબતે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે ફરિયાદો મળી છે, આ બાબતે જલ્દીથી જ કામ થશે.
ગીર ગઢડામાં છેલ્લા મારા ખ્યાલથી 3.5 વર્ષથી વહીવટદાર શાસન છે. વહીવટદારને એક ગામ કરતા અનેક ગામોની જવાબદારી હોય, જેથી પોતે નિયમિત ગીર ગઢડા પંચાયત ઓફિસમાં હાજર રહી નથી શકતા અને એના કારણે પણ ઘણી સમસ્યાઓ ઊભી રહી છે. ગામની અંદર રોડ, રસ્તાઓ, પાણી એ સિવાયની અનેક સમસ્યાઓ ઊભી છે. વીજળી કે જે સ્ટ્રીટ લાઇટો છે, સ્ટ્રીટ લાઇટો 50% થાંભલાઓમાં આજની તારીખે બંધ છે. વહીવટદાર શાસનના હિસાબે પૂરી કોઈ પણ એ પોતે પ્રયત્નો કરે છે.
વહીવટદારની બાબત આવે એટલે લગભગ એવું સમજાય કે તંત્રમાં વહીવટદાર એટલે સંપૂર્ણ સત્તા વહીવટદાર પાસે. અમારું ભડિયાદર ગામ એવું છે, એમાં પંચાયતમાં બે ચૂંટાયેલા સભ્ય છે અને હાલ અમારા નિમણૂક કરેલા કર્મચારી છે. બે ચૂંટાયેલા સરપંચ અને અમારા કર્મચારી અધિકારી, એમનું સંકલન કરી અને કામગીરી કરવાની હોય છે. માત્ર એકલા વહીવટદારે એમાં નિર્ણય કરવાનો હોતો નથી, એટલે કદાચ એવું હશે તો એનું ધ્યાન દોરી અને કે બાકી કામગીરી હશે તો સત્વરે પૂરી કરાવીશ.
સફાઈની જે ઇલેક્ટ્રિકલ રિક્ષા ફાળવેલ છે એ પણ ધૂળ ખાતી નજરે પડે છે પડિયાદર ગામે.
હા, ચોક્કસ મારું ધ્યાન દોરવામાં આવ્યું તો હું આ બાબતે તપાસ કરાવી અને જો પડતર હશે તો હું કાર્યરત ચોક્કસ કરાવીશ.